સતગુરુ મહારાજની
જય.
બોલો.
તો ભક્તિનો માર્ગ એવો છે કે એ કપટી માણસનો એ માર્ગ છે.
હા
તો સવારામ સાહેબ એક પદમાં એવું બોલ્યા છે કે કપટીના કૃત્યને જોતા દિન દિન દિલડું ડરે છે.
હમ
પ્રતિજ્ઞા લઈને પ્રીતું કરે, સ્વાર્થ દેખીને મનડું ચડે.
હમ
પ્રભુ ભક્ત છે એવી પૂજામાં રહેશે, એથી દાસ સવો ડરે છે. કપટીના કૃત્યને જોતા દિન દિન દિલડું મારું ડરે છે.
હમ
તો જેના હૃદયમાં ભક્તિ આવી ગઈ હોય ને એ મુખની અંદર એને રામ નામની મણી આવી જાય.
હમ હમ
શું આવી જાય?
મણી.
મણી. તો મણી વસ્તુ એવી છે, પ્રકાશ કરે કે મુખ ઉપર રામ નામની મણી આવી જાય અને જેના હૃદયમાં ભક્તિ આવી જાય ને એને ચારે દિશા સુલભ છે.
હમ હમ
તો સંતો કહે છે કે ભાઈ ભક્તિ એવી વસ્તુ છે કે એ વ્યભિચારની ભક્તિ ન હોવી જોઈએ.
હમ
ભક્તિ ભક્તિમાં ફેર છે, એક ભક્તિ અજબ છે, એક તાંબિયાની તેર છે.
હમ હમ
તો આવી ભક્તિ જેના હૃદયમાં ઠેરાય એનો આ માર્ગ છે કે જે માર્ગે શિવ અને ઉમા આવી ગયા, જે માર્ગે કબીર સાહેબ આવી ગયા, જે માર્ગે રવિ સાહેબ આવી ગયા, ભાણ સાહેબ આવી ગયા, દાસી જીવણ સાહેબ આવી ગયા, સવારામ સાહેબ આવી ગયા, આ બધા એ ભક્તિને વરી ગયેલા પુરુષો હતા.
હમ
જેના હૃદયમાં વ્યભિચારની ભક્તિ હોય એનો આ માર્ગ નથી બાપ. વસ્તુ એક નક્કી થઈ જવી પડે કે સાચું આ છે બાપ. તો સંતો એવું કહે છે કે ઉમા કહું મેં અનુભવ અપના, સત્ય હરિ ભજન જગત સબ સપના. ઈશ્વરના ઘરની તો એ પાર્વતી મને ખબર નથી. હવે હું તમે શું પામી ગયું બોલો?
હમ
તો જીવન માટે થાય તો ભજન છે બાપ. સંતનો સમાગમ, હરિની કથા, પ્રભુનું ભજન એ જીવ માટે મોક્ષકારી છે. તો આવી જેના હૃદયમાં ભક્તિ આવી ગયો, સેવો સર્પનું પૂંછ પકડી બોલ્યાનો વિનાનો બેસી રહે, ભૂંડે પોલટી ભોરિંગને ડરે છે, મણિધરનું મરણ કરે છે. શું મરણ તો એનું લખેલું હોય પણ ભૂંડે ભોરિંગને દે છે કે એના કાળ દ્વારા મારું મરણ આવ્યું, એવી વાત નથી આમાં. સેવો સર્પનું પૂંછ પકડે, બોલ્યાનો બેસી રહે, અંદર લઈ લે એનું મૂંડું, પછી ઓલો ફેણું મારી મારી મરી જાય. અને ભૂંડે ભોરિંગને દે કે એને માર્યો એમ ના, એ કપટીના કૃત્યને જોતા દિન દિન દરડું મારું ડરે છે. પ્રભુ ભક્ત થઈ આવી પૂજામાં રહે છે, દાસ સવો ડરે છે. કપટીના કૃત્યને જોતા દિન દિન દરડું. એવી ભક્તિ હૃદયમાં જેને આવી જાય બાપ, એનો ભેરો જન્મ મરણનો મટે.
ત્યાં સુધી મટવાનો નથી. એટલા માટે સંતો પોકારી પોકારીને કહે છે કે ભાઈ તમે ભક્તિ કરો, ભક્તિથી જ પગથિયું ચડાય, ભક્તિથી વૈરાગ્ય આવે, વૈરાગથી જ્ઞાન આવી જાય અને જ્ઞાનથી જીવાત્માનો મોક્ષ થઈ જાય. આવી સંતોએ સુલભ અને બધાને સમજવા જેવી વાત બતાવી છે. જેવી જેની કક્ષા એવું એને નક્કી થાય છે. જો આ ભક્તિનો પ્રકાર કીધો
અરે અરે
તો જેના હૃદયમાં રામ નામ રૂપી મણી આવી ગઈ હોય એને સર્વ દિશા સુલભ છે, એને અંજવાળું છે.
હમ
અંજવાળું અંજવાળું ગુરુ મારે અંજવાળું. પછી ગુરુ મહારાજ એને અંજવાળું કરી દેશે બાપ. તો એ કયું અંજવાળું? કે રામ નામ રૂપી મણીનું. તો બત્તી લઈને ફાનર લઈને અંજવાળું કરો એ અંજવાળું નહીં. સદગુરુ શબ્દ જેના હૃદયમાં ચોંટી ગયો એને અંજવાળું થઈ જાય બાપ.
અરે
પછી એને કોઈ દવા લાગતી નથી બાપ. તો સારા સુરા બધાય મળે પણ ઘાયલ મિલે કોઈ. જો ઘાયલ મળે જાય આમાં તો ભક્તિ દઢ થાય. દર્દ ન હોય ને તમે હું ઓકરો ડોક્ટર ના ન પડે. પીડા જે શરીરમાં પીડા ન હોય ડોક્ટર પાસે જાઓ ને તમે ડોક્ટર પૂછો શું તમને દર્દ થાય છે, તો ડોક્ટર પૂછે તો આપણે કહેવું પડે કે સાહેબ આ અમને દર્દ થાય છે. અને કાંઈ દર્દ ન હોય ને તમે ઉકારા કરો તો ડોક્ટર સાહેબ ના ન પડે, ભાઈ કાંઈ છે ને શું કામ ઉકારા કરે? હે એમ ઘાયલ હારે જો ઘાયલ મળી જાય બાપ તો આ ભક્તિ હૃદયમાં સ્થિર થઈ જાય બાપ.
હમ
તો ઘાયલ ક્યાં મળે છે? એમ
ઘાયલ વ્યક્તિને ઘાયલ જાણે.
એ સતાર સાહેબ કહે છે ને, શું પૂછો છો મુજને કે હું શું કરું, મને જ્યાં ગમે ત્યાં. ઘાયલ ગતિના ઘાયલ, ઘાયલ હોય જાણે. એમ ઘાયલની આ વાતો છે. ઘાયલ તમે ક્યાં છો કે પડકે બેજ્યું છે? હૃદયમાં શબ્દરૂપી ચોટ લાગી જાય એની આ વાત છે બાપ. એમ સદગુરુના શબ્દો પોષભાઈ અમને વાણી બોલ્યા ને કે હૃદય ધરો કાં થાવ અજ્ઞાની જેવા, સો સો વાતો સાંભળે તોય નર એવા ને એવા જાગે તો એવા ને એવા. એમ નહીં, ડગલા ને પગલે જેની સમૃદ્ધિમાં રહે આ સત્સંગ, આ ભજન, આ વાણી, તો એ સમૃદ્ધિમાં રહેવાથી જીવનું કલ્યાણ થાય છે બાપ. એ ખોટો માર્ગ ભરે જ નહીં, ખોટું ડગલું જ ન ભરે, જેથી પાપ કરવામાં રુચિ જાગે. એનો માર્ગ જ એવો હોય. એને મોક્ષવર્તીના માનવી કીધા છે. કેવા કીધા કે ભાઈ મોક્ષવર્તીના માનવી કેવા હોય? તો કે છે તલક ભાર વિદ્યા ત્યાં ન મળે.
તલક ભાર વિદ્યા ત્યાં ના મળે, સાધુ ભાળે દોડે શેરીએ, નમે બુઢા જવાનને બાળ મોક્ષવર્તીના માનવી ઓળખો. ઊંચા સ્વરથી બીજાથી બોલે નહીં, કોમળ ગાત્રાને કાયામાં નહીં કાળ, મોક્ષવર્તીના માનવી ઓળખો. બરાબર? પછી તો આવા પુરુષો કે જેનો જન્મ અવનીમાં લે ને તો એ ધન્ય છે બાપ. અને ચોર્યાસી પ્રકારના જીવનું કીધું છે. ચોર્યાસી પ્રકારના જીવ કે વહેલો ઉઠે વ્યવહારના કામમાં અને ગપ્પા મારવામાં પડે આખું કામ.
હા હા.
આ ચોર્યાસી ના જીવ. અને ભજન તમે કહો મારા કામ આવી ગયું, હું ભજનમાં આવે, આવા આવ કાઢે બાપ. એ ચોર્યાસી પ્રકારના જીવ. તો આવાને મેળવવા છે દામ અને ઓલાને મોક્ષ મેળવવો છે. એટલે હાલ નાખી દે એમ ટૂંકમાં. હવે આમાં નક્કી તમારે કરવાનું છે કે મોક્ષ વર્તીના છે ચોરાશી પ્રકારના જીવના છે આપણે, એ આમાં ખબર પડી જાય બાપ.
અરે અરે હા.
તો જના હૃદયમાં ભક્તિ અને સત્સંગ સિવાય બીજું કાંઈ ગમતું નથી. સખી મલક જોયો જેને મેરામનો, એની બીજી વાતો કેમ ભાવે? સુખ લીધા જેને સહેજના બાપ, એનો રસ ચાખ્યો વિના જીભાઈ. હે સખી સાંભળ સંદેશો સતલોકનો, સદગુરુ શાનમાં સમજાવે, ઉપણી નહીં.
અરે અરે.
ઢાંઢાને તમે શેઢો આવે ને હાંડ કરો, ઢાંઢો વળે જાય, માણા નહીં વળતો.
હા હા.
હે સખી મલક જોયો જેને મેરામનો, એની બીજી વાતો કેમ ભાવે? તો જેને ઈશ્ક જાગ્યો ઉરમાં એને ભાણે ભોજન કેમ ભાવે? તો ખાવા હાટું જીવવું પડે, બાકી અણહામું એને પ્રીતિ ન હોય બાપ. તું સુખજીને લીધા સહેજના, એનો રસ ચાખ્યો વિના જીભાઈ. હે સખી સાંભળ સંદેશો સખી. એમ સવારામ સાહેબ પોતાની ચિત્તની વૃત્તિને સખી કહે છે, હે સખી તું ઠેકાણે રહીને સાંભળ કે આ સદગુરુનો મલક આવો છે.
અરે અરે અરે.
તો ચિત્તની વૃત્તિ જ એની સદા નિર્મળી થઈ જાય ને પછી એને ઠેકાણે આવી જાય. વૃત્તિ જેને ઠેકાણે આવે ને એને આ વાત સમજાય બાપ. એટલે આવ્યું સખીને સમજાયું અને પોતાની વૃત્તિને એને સદબોધ આપ્યો છે. તો કે સખી કરમ ને મરમની વાત કોના આગળ કેવી? આ સત્સંગની વાત મરમની છે બાપ. જેવા લખ્યા વિધાતા એ લેખ એવી વેઠા વેળા વેઠી લઈએ બાપ. કેવું થાય છે એ તો મરજી માલિકની, તો કર્મ પ્રમાણે લખી લઈએ, એમાં કોઈ કાંઈ ન ચાલે બાપ, તમારે જોવાનું જ રહે. એમ જેવી વૃત્તિ ભગવાનના ચરણોમાં થઈ ગઈ, એને અર્પણ થઈ ગઈ, એ દુનિયામાં બધું બન્યા કરે, ખેલા જોયા કરે. તો રામ ઝરૂખે બેઠ કે સબકા મજૂરા લે, જેવી જેની ચાકરી એવું એને દે. ભગવાન કે મંદિરમાં, દેવળમાં, મસ્જિદમાં, ગુરુદ્વારામાં નથી બેઠો, આ બેઠો છે.
અરે અરે ભગવાન, અરે
બધું જોયા કરે, તું શું કરે છે? રામ જરૂ કે બેઠ કે સબકા મજૂરા લે, જેવી જેની ચાકરી એવું એને ફળ દે બાપ.
વાહ મારો નાથ વાહ.
રામને ક્યાંય ગોતવાનો નથી બાપ, ગુરુદ્વારો મસ્જિદમાં મોલા કે અલ્લાહ ક્યાંય નહીં, ક્યાંય બેઠો બેઠો બધું જોવે છે.
હા હા.
જેવી જેની ચાકરી, ઢોરની સેવા કરો સાંજે દૂધ દે, તો ઈશ્વરની ગુરુની ખેડ કરો તમને નહીં દે?
રે
રખે ભરોસા ગાય યાર ભેંસ કા ઉનકી કરે બરદાસા, નથી ભરોસા ગુરુ ગોવિંદ કા.
વાહ મારા ભગવાન.
એને એવી કેવી એની કઠણાઈ જોવો બાપ. ગાય ને ભેંસ ઉપર એને વિશ્વાસ છે, દોવા દે, પણ આને ગુરુ ને ઈશ્વર ઉપર એને વિશ્વાસ નથી.
હાચું હાચું.
ગાયથી વધારે કમ ભાગ્ય કહેવાય. તો નરસિંહ મહેતાના પ્રગટ પચીસ પચાસ પરસા જોયા ને મેં એના ભગવાને કામ કર્યા એના. તો શેના દ્વારા?
રે રે
ગુરુ દ્વારા. ગુરુની કૃપા એની ઉપર છે, સાચું આ છે, આ કઈ નરસિંહા. તો શ્રી કૃષ્ણ ભગવાન અને રાણી રૂકમણી જોયા જોઈતા દુર્વાસા કે હાલો મારે ઘરે જમવા, તો કે મને રથ ઉપર બે જણ લઈ જતા આવું. દુર્વાસા એટલો બધા ક્રોધના અવતાર હતા ને કે હરાપ દે. એમાં કૃષ્ણ ભગવાનને ખીર આપી કે લે આ ખીર ખાઈ જા રૂકમણી બે ને પ્રસાદી રૂપે. એ ખીર બે ખાધી અને ખીર ખાધા પછી અંગે છોડી, એ અંગે આખી સોંપડ્યા પછી આય ન સોંપડી ભગવાન કૃષ્ણ. અહીંયા કાળ અડી ગયો, પાણીએ ભાળ બિલ મારે બાણ માર્યું ને, જો ખીર આય અડાડી દીધી હોત તો ભગવાને કાળ પણ ન મારી, પણ આ પાણી એટલી રહી ગઈ.
અરે અરે હા હા.
તો ભગવાન શ્રી કૃષ્ણ રાણી રૂખમણી રીતે અંદર બેઠા ગુરુ દુર્વાસા, હે મન તું નક્કી કરી લે વિશ્વાસા, સદગુરુદેવ હે હાચા હે હાચા હે હાચા.
રે રે ભગત.
હે આ બધા સંતો શાસ્ત્રો વેદો પુરાણો ગુરુના મહિમા ગાય છે. એ ગુરુ ક્યાંય નથી. ગુરુ ગોતો તો હે જીવણ કાયામાં ગોતજે બાપ, શું કરું મારા વાળાના વખાણ. દસમા દ્વારે માં ભક્તિ તો તારી ધોળી ધજાના પ્રમાણ, સાંભળા તારી શોભાના બાપ.
વાહ વાહ.
ધોળી ધજાને ગોતી જડી ક્યાં છે?
હા ભાઈ કે
એ નહીં, ધોળી ધજાના પ્રમાણ સાંભળા તારી શોભાના.
માર.
તો એ ઘાયલ અરે ઘાયલ મળે તો આ બા સમજાય ને સમજાયું છે નહીં. હું બોલું ને તમે સાંભળો, પાડા પર પાણી નાખો હતે હતી એવું. શું કીધું? જીવન કે ગુરુ ગોતો કાયામાં ગોતજો, શું કરું મારા વાલાના દસમા દ્વારે માં ભગવતી બિરાજે તારી ધોળી ધજાના પ્રમાણ, હે સાંભળા તારી શોભાના વાલમ તારી વાતો. જીવન કે પાંચ તત્વો ત્રણ ગુણનું મારે ભાલે બનાવ્યું જહાજ, મરજીવા માં કોક બે બાપ, એ તો મારી હોળી હાંક્યાના પ્રમાણ સાંભળા તારી શોભાના.
અરે અરે
આ વાણની વાત કરી છે, ઓલા ખરા દરિયામાં હાલે એ નહીં, આ વાણને હરખું આંકો.
દેવાન.
હા, તો સાંભળા તારી શોભાના. ચડે ચડી સુખ મળ્યું નહીં બાપ, શું કરું તારા વાળા વખાણ. વાંભ ભરીને ઘા કર્યો ત્યાં મારા હૃદય ઉગ્યા રવિ ભાણ, સાંભળા તારી શોભા.
અરે અરે
ભીમ ભેટા મારી ભ્રમણા ભાંગી મારે મટી ગઈ મનની તણાવાય. મનની તણાવાય મટે છે એ એમ વેસનાથ ભાઈ. દાસી જીવન સતત ભીમના જાણે મારા વાલાના કરું કામ, સાંભળા તારી શોભા. હે એમ આ બધું આ કાયામાં છે બાપ. રામ સ્વરૂપ કે બેઠ કે સબકા મજૂરા લે, જેવી જેની ચાકરી હોય હોય ને ફળ દે. જો આ આવું સંતો કહેતા ગયા બાપ. તો આ કાયા રૂપિયા હોડી છે, અને તમારે જેમ માકી માકો બાપ. લ્યો, સતમાર્ગે હાલશો તો તમને સારું ફળ મળશે, કુમાર્ગે હાલશો તો પાપ મળશે. તો આ બધા માર્ગો સંતો કરતા અહીંયા હાલો, થોડા થોડા હાલો તો તમારું કલ્યાણ.
અરે
અને આનો ઝઘડો લાગ્યો છે, ઝઘડો લાગ્યો જમુનાજીને આરે એમ નહીં, પાપ અને પુણ્યનો, દિવસ અને રાતનો, ધર્મ અને અધર્મનો. કોક કાંટે જ નાખો બાપ તો ખબર પડે. તે કોઈને ભાઈ કાંટો કાંટો નાખો તો ખબર પડે બાપ કે ઝઘડો શાનો છે.
કાંટો તો હોય પણ નખાતો નહીં.
એમાં ઝઘડો એનો છે.
કાંટો તો હોય પણ નખાતો નથી.
પાપ પુણ્યનો, ધર્મ અધર્મનો, જય વિજયનો, રાત દિવસનો, આ બધોય ઝઘડો છે. અને એ ઝઘડાને મિટાવવાનું આ સાધન છે સત્સંગ રૂપી. તો હે પ્રાણી, સત્સંગનો રસ રાખ બાપ, સત્સંગનો, એમાંથી જ જીવવાની મજા આવે, સત્સંગથી જ. બાકી સત્સંગ વિનાનું જીવન બેકાર છે, વ્રત છે બાપ. જેના હૃદયમાં સત્સંગ આવી ગયો એને સુલભ બધું થઈ ગયું બાપ. સત્સંગ રૂપી મણી આવી જવો જોઈએ હૃદયમાં. તો આવું સંતો મહાપુરુષો આપણને કહેતા ગયા, અહીંયા થોડા થોડા આવ્યું તો આપણું કલ્યાણ થાય, પૂરેપૂરા ના હાલી શકીએ, કારણ કે એવી કક્ષા ન હોય આપણી. કલેક્ટર હૃદયના માણસો હોય, વીઆઈપી માણસો કહેવાય, એવી કક્ષા આપણે ન હોય ને. પણ જેટલું થાય એટલું કરાય આપણે, ધીરે ધીરે અહીંયાથી પછી જોઈન થતું જાય. તો આવો આ માર્ગ છે બાપ. અહીંયા જેટલા હાલો ને એટલું જીવનું કલ્યાણ જ થાય, આમાં પાપ ન થાય બાપ. દેવકી જાય તો હવે પુષ્પભાઈ સંતોને કંઈક પીરસશે બાપ. મને.